ગુડ મોર્નિંગ મિત્રો. ઘણા મિત્રોને લગભગ ત્રણ ચાર જિલ્લામાં આજે સરપંચની ચૂંટણી છે, તેને લઈને થોડીક ચર્ચા કરીએ એમ કરીને હું તમારા સમક્ષ હાજર થયો છું. જો સરપંચ કેવા લાવવા એવું એક આપણું થંબનેલ છે, તો હું તમને કહું કે પાંચ વર્ષનો સવાલ છે મિત્રો, એટલે તમે કોઈ પાર્ટી ઉપર ભરોસો ન રાખતા. ઘણી પાર્ટીના લોકો તમને ઓટોના સમય પર સો બસો રૂપિયા આપશે, આમ કરીને તમારો મંતવ્ય વેચતો લઈ લે ને એવું કે તોય ચાલે. એટલે તમે આ આ લાલચમાં ન આવી જતા અને પાંચ વર્ષ પછી પછતાવો ન થાય એનું ધ્યાન રાખજો. જો સો પાંચસો આપે તો કંઈ ના, તમે પૈસા તો લઈ જ લેજો, પણ વોટ એવા વ્યક્તિને આપજો કે જે ગામનું સારું ઈચ્છતો હોય, જે ગામમાં સારી તેની પહેચાન હોય. કેમ કે એ એક આપણને ખબર તો હોય આપણા ગામનો વ્યક્તિને કે આ કેવો છે યાર. નકર ખુદ નેતા થઈને એ ખોટું કામ કરતો હોય તો પછી પ્રજાનું તે હું. એટલે તમને હું કહેવા માગું છું કે સારા વ્યક્તિને વોટ આપજો. અને જો આ હજી લગભગ સાત વાગ્યાનો ટાઈમ છે, મોટાભાગના વિસ્તારોમાં વોટિંગ શરૂ થઈ ગઈ હશે, એટલે આપણો વિડીયો બને એટલો શેર કરજો અને દરેક વ્યક્તિ સુધી પહોંચે એવો પ્રયત્ન કરજો. આભાર તમારો.